નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ, આપની નજર, આપની ખબર. ગર્ગા ચર્યા વિપ્ર સેવા સંધ અમદાવાદ તથા ઇસ્કોન મંદિર નાં સહયોગથી ગીતા જયંતિ નિમિત્તે કાંકરિયા પરિસરમાં ક્રિષ્ન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ તો શ્રીમદ્દ ભગવદ્ ગીતાનું જ્ઞાન ધર્મપ્રેમી જનતા, શ્રોતા, પઠકો સુધી પહોંચે અને ધર્મનો પ્રચાર પ્રસાર થાય. ગીતા જયંતિના આ મહાપર્વ કાર્યક્રમમાં શ્રી સુમન પંડ્યા પ્રમુખ, શ્રી રાકેશભાઈ, મહામંત્રી શ્રી મનોજભાઈ જોશી, શ્રી જયદેવભાઈ, શ્રી ગગનજી મહાવર તથા કીર્તનકાર ઉપસ્થિત રહી તેઓ દ્વારા મૃદંગ, પખવાજ અને મંજીરાના તાલથી વાતાવરણને મંત્રમુગ્ધ બનાવી દીધું હતું અને ધર્મનો પણ પ્રચાર, હિન્દુત્વને જાગૃત કરવામાં આવ્યો. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.